પૃથ્વી પર જીવિત રહેવા માટે શ્વાસ લેવો ખૂબ જ જરૂરી છે. પ્રાણીઓથી લઈને માણસ માટે શ્વસન પ્રક્રિયા ખૂબ જ જરૂરી છે. પરંતુ તમને ક્યારે એવો વિચાર આવ્યો છે કે એક માણસ દિવસમાં કેટલી વખત શ્વાસ લે છે? જો તમને પણ આ પ્રશ્ન હોય તો આજે એનો જવાબ જણાવીશું. એક વ્યક્તિ એક દિવસમાં લગભગ 22,000 વખત શ્વાસ લે છે અને છોડે છે. એટલે કે દર મિનિટે એક સામાન્ય માણસ 12થી 20 વખત શ્વસન પ્રક્રિયા પૂરી કરે છે, જેમાં ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. જો કે આપણે વ્યાયામ કરીએ છીએ અથવા તો ફરતા રહીએ છીએ ત્યારે શ્વાસ લેવામાં દરમાં વધારો થાય છે. તે સમયે શરીરમાં વધારે ઓક્સિજનની ઇન્ટેક રહે છે. શ્વાસ લેવાની પ્રક્રિયા દરમિયાન ફેફસામાં હવા ભરાય છે. આ દરમિયાન ફેફસા રક્ત પ્રવાહના માધ્યમથી તેનું કામ કરે છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે જ્યારે સૂતા હોઈએ છીએ ત્યારે શ્વાસ લેવાની રફતાર ધીમી થઈ જાય છે. જો કોઈ પણ માણસને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરી ઇલાજ કરાવવો જોઈએ.